આજ જનક નો વારો હો બાપા.
આશુબેન છેતરી ગયા છે આજ એમને.
હા, કેમ જરસા કે ને આપણે?
ઘેર ને ઘેરે જલસા છે ભાઈ, તો આપણે જલસા જલસા. કારખાના ઉપર જા.
હમ.
હાલો બધા ચા પીવા.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજા ફેમિલી? તો કાલે આપણે બંધન ભરવા ગયા હતા ને, તો એટલા જ છે. કાલે તો હું હાલનો પાવ ગયો હતો, તો એટલા રેવા દીધા છે. આ પછી અત્યારે ઓલા કરવાને કાપવાનું કામ ચાલુ છે. આને અહીં તો આપણે નાસ્તો કરવાનો બાકી છે. આશીન કારખાનું બી દો ને.
તો કારખાના છે બધાને જય માતાજી, જય માં મંગલ.
બંધન ને કાપવાનું, બંધન
ને હે બનતર
કાપવાનું નતું.
બાની કે કે આમ કાપી નાખશું તો પછી મારે શું ઘેર કરવું?
અમે છે
હમ હમ
બધાને જય શ્રી કૃષ્ણ. જનકભાઈ દવા ઊભા થઈને આવ્યા ને ચા બનાવ્યો.
વાહ, નાસ્તો કરી લઈએ આપણે.
પચાસ રૂપિયા થોડા હતા,
દસ રૂપિયા છૂટા હોય ને
વીસ રૂપિયા છૂટા જ નહીં કઈ.
હારું ની દહ દહ માગે તો પસા દે ઈ હારું ની,
ઓલામાં હોય તો
હે
વધારે દે ઈ હારું કે
પણ મારે કઈ લેવાનું જ ન હોય, કઈ લાવવાનું જ ન હોય.
લી
અહીં તો દહે નથી મળતા,
જનક લેવા આવે તે હે
હે
દહે નથી મળતા.
તને
માગે એને મળે, નકર ન માગે એને કાંઈ ન મળે.
માયગા વિના કઈ ન મળે કા બાપા?
તો
જનક ને પાછી શરમ લાગે, માગતા મને ન શરમ લાગે. લે દસ રૂપિયા હતા, અલે દસ રૂપિયા આપો.
ને તો તમારે ને તો
હાલે હાલે મારા ભાઈ દસ રૂપિયા આપો.
હમ નાસ્તો કરી લીધો ફેમિલીને. આ બંતન કાપવાના છે આજે એટલા. અહીં કામકાજ શરૂ થઈ ગયું છે અત્યારે સવાર સવારમાં, કેમ કે આ બધા ખડકવાના છે, મૂકતા જાય છે સાઈડમાં. તે આશુબેનને આજ સટકાવવાનું છે કારખાને.
આપણે તો કારખાને જવાનું છે કા બાપા?
કારખાને લાવ બાપા,
હમ
લે
અમે કાપવા વાળા ને.
હા,
તો હું રી જાઉં?
ના રે બાપા, અહીંયા ને રહેવું હોય તો એ કરો, ઢગલો પીડ્યો છે કાપો.
લે પેલા એમ કે કારખાને જા ને હવે એમ કે ઢીકલો પીલો કાપો. લ્યો શું કરવું મારે તો?
ઉપડો જાવ, મૂકી દો.
આ જનક નો વારો હો બાપા.
હા ભાઈ,
આ જનક કાપીએ ને હું મોડેલ વ્યો જવાનો તો
જનક કાપીએ ને
આશુબેન છેતરી ગયા છે આજ એમને. બંધન કાપવા પડશે અમારે આ બધા એવા.
એમ નહીં આપણને છેતરી દે, આપણે તો ક્યારેક છેતરી જાય ને.
યાર મા દીકરો કાપ
મારા દીકરા બધા કાપીએ
હમ જનક કાપશે ને હું બટકા કરી ખોળિયું કરી કા ભાઈ,
તો શું કરવું?
આપણે કારખાને.
નકર ગણાવ્યા કરશે બાપ દીકરી આપણને.
બાપ દીકરી કે ઈ કા બાપા? કઈ ખાવાનું ના કઈ કામમાં કા બાપા?
તો.
મા દીકરો વિચાર છે.
તે બાપ દી તે બાપ દીકરી કામ કરો ને.
મમ્મી એવું નહીં, મમ્મી એવું નહીં, અમે એવું થોડું કે કા બાપા?
તો ભાઈ આશુબેનને પેલા હે ને કારખાને મૂકી આવું, પછી મોઢે દર્શન કરતા હોય ને વહી આવી, પછી કાપી બંધન.
દર્શન કરી લીધા ફેમિલી, ઘડીક વાર બેઠા હતા અહીંયા ને હવે પાછા ભાગી ઘરે. ઘરે પૂગી ગયા ફેમિલી ને જો ખડકાવા મળે છે બંધન. કેટલા કેવી રીતના કાપવાના ભાઈ? થોડા થોડા બટકા મોટા છે જ ને, થાંભલ્યું રહેવા દે ને.
બટકા કરવાના. હા, એ ખૂટા નાખવા નહીં દવા થાય આપણે.
તો હા એ રહેવા દેવા પડશે, કેમ કે થાંભલ્યું કશું ઘટીએ ખેતરની સારો ફરતી નાખવી પડે ત્યારે. તો આમાં છે નાના નાના બટકા કરવા મળી, તો હવે લાગી જાય કામે. ફેમિલી થાકી ગયા છે ને હજી એટલા બંતન રહી ગયા છે, બપોર થઈ ગયા છે. ફેમિલી જમવાનું બનાવેલું છે રીંગણાનું શાક, દહીં. ફેમિલી જમી લીધું, બપ્પા વહી ગયા છે બેંકમાં, કેમ કે ઓલા હું સરકાર પૈસા મોકલી ને જોવા ગયા છે, આવ્યા છે કે નથી, માળવા વહી ગયા. કેમ કે અમારા ગામની અંદર બેંક છે નહીં, એટલે બાજુના ગામમાં ગયા છે. ને હવે બનતરનું કામ જો એટલું બાકી છે, તો હાલના ટાઢાપુરના નિરાંતે કરશું. ને મારે અત્યારે જવું છે માસીને ઘરે, થોડું કામ છે, અરવિંદભાઈનો ફોન આવ્યો છે, ત્યાં જાઉં છું. તો પછી હાલનું બધું કમ્પ્લીટ કરી નાખશું પાછું. ફેમિલી પોગી જશે માસીના ઘરે. ને શું બને છે અત્યારે?
હે શાક બનાવી છે, શાક બનાવું.
શું બને? હે કેમ
એમ તા ભૂખ લાગી, ખાવું ન હોય?
કારખાને જવાના?
જવાનું છે ને, હજી વાર છે, ખાઈને પીછે જઈ.
તો વાર વાહ હા હા હા.
હું તો નહીં રાતી, હું તો ઘેર ઘેર રહું.
હીરા ગમે ને ઘેરે ને ઘેરે ઘેરે ને ઘેરે જલસા છે ભાઈ, જો આવડાને જલસા જલસા.
હા, કેમ જરસા કે ને આપણે?
બેન ને એને જવું પડે હીરા ગામમાં,
હા, બેન એમ જવું પડે, આપણે ન જવાનું હોય.
રૂપાબેન ને ન જવાનું, કેમ કે અત્યારે કારખાનું ચાલુ નહીં આવડે. બીજા અહીં પડખે છે ને હીરા ગામમાં બધા વિયા જાય, નકર તો ઘરનું કારખાનું હતું પણ એ હું બહારથી બનાવતા હીરા, અત્યારે મંદી છે થોડીક, તે બીજા વિયા જાય છે હીરા ગામમાં. હા હા હા, રામ રામ રામ, બાપ દીકરો રામ, ભાઈનો વારો.
સમજો સમજો જો લેંગે લેંગે બદલાવે જાય.
હા મહેમાન ક્યાં લઈ આવેલા?
હમ
મેં વળતી ભૂલા પડી ગયા તમે
હા.
શું તાર
કારખાના ઉપર જા. ફેમિલી તો અમે આવ્યા હતા પ્રવીણભાઈનો એક વિડીયો શૂટ કરવાનો હતો, એટલે તો સા બની ગયો છે, સા પી લઈ.
અને તમે વિડીયો જોતા જોતા ચા બનાવજો.
હું ચા બનાવે? ચા પી લો એમ, ચા પી લ્યો સા એમ.
હાલો બધા ચા પીવા.
મહેમાન મહેમાન
આને આને કોઈ વાંહે બેહવાનું ધ્યાન રાખજે, નકર આ નાખે નહીં.
હાલો આવો, ચાલો હાલો આવજો. હવે ફેમિલી અમારું બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. ચાલો હું અહીંયા નીકળું, હજી મારે બંતન કાપવાના પીડ્યા.
ભાગવું છે. ઓહો,
હાલો આવું હોય તો ઘેરે બંતન મારે થોડાક પીડ્યા છે, નકર કાપી નાખશે મારા બા અત્યારે જઈને કે પછી.
આવું ને હા, તે થકી હાથ દુખે તે તમારે કાપી નાખાય, બાને હું કપાવ.
પણ કાપતા હતી પણ એ પાછા હું ન હોય તો પાછા કાપી નાખશે એમ, તો હું જાઉં હવે એમ.
હા, તે જાવ તો. હા.
આવજો.
હાલો તો હું જાઉં છું ઘરે.
ફેમિલી પૂગી જશે ઘરે ને આઈસ્ક્રીમ લેવો બે શું કામ મૂકો, હંધે હાટું એક એક લેવો તો ખાઈ ફૂટી જ જાય ને.
તો
આઈસ્ક્રીમ નો હોય આઈસ્ક્રીમ જ ખાવાની. હા ચાર આઈસ્ક્રીમ લેવો.
આશી બેન.
હા આઈસ્ક્રીમ મૂકી દો ફ્રીજમાં, એની હાટું તો લાવવું પડે. એ તો બેન વીઆઈ જાય એટલે હજી તો બંધન પીડ્યા છે અમારે થોડાક, તો બેન ફાવી ગયેલા છે આજ. તો આઈસ્ક્રીમ તો લેતા હોય ફ્રીજમાં મૂકી દઈને એમ ગામમાં આવતો મેં કીધું થોડોક તીડખો છે તો હવે આઈસ્ક્રીમ લેતો જાઉં. ઓલી ચમચી લઈ આવું એનું હાલે તો. ફેમિલી આશુબેન ઘેરે રહો તો એટલું પૂરું થઈ જાત, પણ છેતરી ગયા છે હવે તો કામ તો કરવું પડશે. થોડાક બંધન છે હવે કાપી નાખી. ફેમિલી આજનું કામ થઈ ગયું છે આપણું ડન ને એટલા બંધન ખડકી નાખ્યા છે. આ બધા ચોમાસાની તૈયારી, એમાં ચોમાસા માટે તૈયારી છે આ.
હા, તારી બાને કોળી લેવાની.
તો પછી હા ઉપાધિ નહીં અમારે કંઈ. અમારે ગેસ છે તોય તે બંતન જોવે, કેમ કે એ વાડી છે ત્યાં સાઈડમાંથી બધા બંતન કાપવા જ પડે, કેમ કે પાછું ત્યાં વાવણી ને એવું કરવાનું હોય એટલે કાપી લઈ તો એટલે બંધન થઈ જાય ને. વાહ વાહ જલસો થઈ ગયો ને જલસો આજ
કોને
હા, મા દીક મા દીકરાએ પૂરું કર્યું ને કેતો તને.
તો
એમ નહીં, મા દીકરા યાદ કામ કર્યું તો કેટલું ગણાવે. અમે બાપ દીકરી એટલું કામ કરીએ, અમે કેમ કીધું કઈ?
ને કરતા ને કરમ કામ, અમે ને કરતા કામ.
તમે કરો કામ. લે બાપા બોલ્યા.
હું કા બાપા હાથ કરે છે, અહીંયા જવું પડશે.
એ વાલ હમણાં ને ફિટ કરવો ત્યારે તો વાગી ગયો કપાટ ટાણે.
તો
આ ફનસ અહીંયા ઓલી નાખી કે નવી લાવ્યો કે અહીં પાણી નીકળતું આપણે મોટર ઓલી કરી કે.
હા બોલ તણાવવાના ને કામ થઈ ગયું છે આપણું ડન, કેમ કે આમાં ઓલું પેકિંગ હતા ને બદલાવાના હતા, લીકેજ થતા હતા, બદલાઈ નાખ્યા છે પેકિંગ બધા.
હા
ખાવ બીજું તો મને ન ખાવ.
લે હાસુ ને ખાધું, ખોટું બોલ મને બા તો કહેતા હતા આઈસ્ક્રીમ ને ખાધું
હમ નહીં મેં ન ખાધું,
કાંઈ નહીં કે જનક લાવ્યો તો.
હું તાર લાવું, હું કાંઈ જો ને ખાઈ લે ખાઈ લે મને.
હવે હું કઈ આ બધું ને ખાઈ ગઈ છે તો લે લે ખાવું તો બગડી જાય. લે
હા હા શો શો ફેમિલી હમણાંથી ધાબા પર નહોતા આવ્યા એટલે આજ આવી ગયો છું ધાબા પર, કેમ કે યાર હવે થોડુંક અહીંનો નજારો બદલી ગયો છે. તો ઝેરું છે પાકી ગયું છે, સુરત દાદા હવે આમ બહુ લાલ કલરના નથી દેખાતા, આજ ફેર પડી ગયો છે એવું લાગે, પણ મસ્ત છે નજારો બદલી ગયો હવે. જો પહેલાં તમે અહીંથી નજારો જોતા જો, હા હા અત્યારનો નજારો થોડોક બદલી ગયો છે. ઘડીક વાર બેસ્યો અહીંયા મસ્ત જમવાનું બની ગયું છે ફેમિલી આપણી માટે.
સોળાનું શાક છે, બાજરાનો રોટલો છે ને અમારે જનક ભાઈ થાકી ગયા, બંધન કાપ્યા એ થાકી ગયા કે ભાઈ? હે બોલતા નહીં કઈ બોલો
અમે શું દુખી માં દીકરો પાછા ઠલવન પાછા કાપશે.
હે બાપા
લાવવાનું છે દહીસન ફેરો અહીંયા
એમ નહીં ખીજાય ને મા દીકરાને ભી પડી ગઈ કેમ લાગે?
તો
ખેલે ખેલે છેતરી જાય આપણને.
હમ
આખરે આપણે એમ કર્યું તો કેવું ભી પડી ગઈ, ખીજાઈ જાય એમ.
તો
ઠલવો અમે પણ કાપી નાખી.
તો મા દીકરો કાપી નાખે.
હા,
તો હમ
હવે નહીં કાપવાનું કઈ, એમ કપાવશું હો.
અમે કાપી નાખી, અમે દુખી નહીં.
જનક નું મોઢું જોવો, જનક નું મોઢું.
મને થોડોક દીકો
હું કા કઈ બોલ્યો પણ
દુખે જ નહીં.
કઈ બોલ્યો નહીં પણ મોઢું થઈને કીધું ને જનકભાઈ થાકી ગયા, હાથ દુખે ને હાથ.
થાકી તો જાય ને કામ કરી હાથ દુખે.
જનકભાઈ ખેલે ખેલે છેતરી આખલે કામ આવી ગયા.
જમી લીધું ફેમિલી બધાને. બાકી તો હવે હું અહીંથી વિડીયો એડિટ કરવા માંડું, કેમ કે મારે થઈ જાય મોડું. હજી એક મિની બ્લોગ એડિટ કરવાનો છે, એકાદી રીલ એડિટ કરવાની છે, તો બહુ વાર લાગી જાય. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા.